જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના સોખડાખુર્દ ગામની સતત 15 વર્ષથી અંબાજી પગપાળા સંઘ રવાના થતો હોય ત્યારે રવિવારે 50થી વધુ શ્રદ્ધાળુઓ માતાજીના રથને પ્રસ્થાન કરાવ્યું છે. છેલ્લા 15 વર્ષથી અવિરત અંબાજી પગપાળા સંઘ રવાના થયા હોય ત્યારે સોખડા ખુર્દથી માઈ ભક્તો પગપાળા દ્વારા અંબાજી જતા હોય નવરાત્રિમાં માતાજીના ગરબે ઘૂમવા માટે ગામમાં એક મોટું નિમંત્રણ પાઠવવા માટે ગ્રામજનો, દેશવાસીઓને સુખ સમૃદ્ધિ માટે આ પ્રાર્થના પણ કરવામાં આવી છે. મહાઆરતી યોજાઈ, ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી. પદયાત્રીઓ સહિત ગામના સરપંચ અને આગેવાનો પણ જોડાયા છે. રવિવારના રોજ પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. પાદરા નગરમાં આવતા પાદરાના ગોકુળધામ સોસાયટીમાં પાસે પદયાત્રીઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે.
બોલ મારી અંબે, જય જય અંબે, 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 જય અંબે. સોખડા ખુર્દથી પગપાળા યાત્રા સંઘ અંબાજી ખાતે સતત 15મા વર્ષે ભાદરવા આઠમના રોજ આજે સવારે સોખડાથી પ્રસ્થાન કરીને વિવિધ ગામોમાં રાત્રિ રોકાણ કરીને અમે આસો સુદ એકમના દિવસે અંબાજી પહોંચીને મા ગબ્બરને અમારી ધજા અર્પણ કરીશું અને પ્રાર્થના કરીશું કે જગતનું કલ્યાણ કરે અને લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી માને પ્રાર્થના કરીશું. બીજે દિવસે આસો સુદ બીજના દિવસે અમે મા અંબાજીમાં નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. નવચંડી યજ્ઞ કરીને માતાજીને અમારા ગામની ધજા અર્પણ કરીશું અને માતાજીને વિનંતી કરીશું કે દરેકની સુખ અને શાંતિ આપે અને જગતનું કલ્યાણ કરે અને અમારા ગામની સમૃદ્ધિ વધારે અને આવી ને આવી રીતે અમને દર વર્ષે તમારા ધામમાં બોલાવે એવી પ્રાર્થના કરીશું.